પીએમ મોદીનું અમદાવાદમાં આગમન થઈ ચૂક્યું છે અને અમદાવાદ એરપોર્ટથી તેઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જવા રવાના પણ થઈ ચૂક્યા છે. ગુજરાતને કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપશે, જેના જ કારણે તેમની આ વિકાસની મુલાકાત કહેવામાં આવી રહી છે. અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓ પહોંચ્યા, ત્યાંથી સીધા તેઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે જવા રવાના થઈ ચૂક્યા છે કે જ્યાં તેમનું સ્વાગત કરવા માટે પશુપાલકો, ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. રાજ્યના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી ખૂણે ખૂણેથી ખેડૂતો અને પશુપાલકો, જેમની સંખ્યા એક લાખથી પણ વધુ છે, તેઓ હાલમાં ઉપસ્થિત છે. જીસીએમએમએફનો આ કાર્યક્રમ છે જેમાં તેઓ સંબોધન પણ કરનાર છે. એક લાખથી વધુ સહકારી આગેવાન, ખેડૂતો હાજર છે અને ત્યાંથી તેઓ સીધા જશે વિસનગરના તરભ ગામે કે જ્યાં વાળીનાથ ધામનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે અને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. કશ્યપ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. કશ્યપ, અમદાવાદ એરપોર્ટથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવવા તેઓ રવાના થઈ ચૂક્યા છે, ત્યાં કેવી તૈયારીઓ હાલમાં, કેટલા સમયમાં ત્યાં પહોંચી જશે? ત્યારે
પીએમ મોદીનું અમદાવાદ એરપોર્ટ ખાતે આગમન થઈ ગયું છે અને થોડી વારમાં જ તે આ સૌથી મોટું સહકાર સંમેલન છે તેમાં પીએમ છે તે હાજરી આપશે. મહત્વનું છે કે એક લાખ જેટલા પશુપાલકો, ખેડૂતો અને સહકારી આગેવાનો છે તે અહીંયા હાજર છે અને તેની સાથે સીધી વાત પીએમ મોદી દ્વારા કરવામાં આવશે. સહકાર સંમેલન મારફતે પીએમ જે છે તે ગ્રામીણ મતદારો, પશુપાલકો જે છે, ખેડૂતો જે છે તેની સાથે સીધો સંવાદ તેમના દ્વારા કરવામાં આવશે. આમ તો અમૂલ ફેડરેશનની આ ગોલ્ડન જ્યુબિલી સેરેમની છે અને તેમાં પીએમ જે છે તે હાજર રહેશે. તેની સાથે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પશુપાલક મંત્રી, કેન્દ્રીય પશુપાલક મંત્રી જે છે પરસોત્તમ રૂપાલા તે પણ અહીંયા હાજર રહેશે. મહત્વનું છે કે સહકાર સંમેલન મારફતે ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શન કરવાનો પ્રયત્ન છે તે કરવામાં આવ્યો છે. બીજી એક મહત્વની બાબત એ પણ છે કે ગ્રામીણ મતદારો છે તેને આકર્ષવા માટે પહેલા ભાજપ દ્વારા ગાંવ ચલો અભિયાન છે તે ચલાવવામાં આવ્યું અને ત્યારબાદ હવે આ સૌથી મોટું સહકાર સંમેલન છે તેને સંબોધન પીએમ દ્વારા કરવામાં આવશે. બે હજાર ઓગણીસમાં સહકાર મંત્રાલય અલગ બનાવવામાં આવ્યું અને ત્યારબાદનું સૌથી મોટું સંમેલન આ કહી શકાય, કારણ કે એક લાખ પશુપાલકો અને ખેડૂતો છે તે આ સંમેલનમાં હાજર રહેશે અને તેને સંબોધન પીએમ દ્વારા કરવામાં આવશે. અત્યાર સુધીમાં સહકાર વિભાગ દ્વારા ખેડૂતો અને પશુપાલકો માટે કયા કયા પ્રકારની કામગીરી છે તે કરવામાં આવી છે તેની માહિતી પીએમ દ્વારા આપવામાં આવશે. થોડી વારમાં જ પીએમ જે છે તે અહીંયા પહોંચશે અને અહીંયા જે હાજર લોકો છે તેને સંબોધન તેમના દ્વારા કરવામાં આવશે. લગભગ ચાલીસ મિનિટ જેટલું તેનું સંબોધન ચાલશે ને ત્યારબાદ પીએમ જે છે આ સંબોધન કરશે. પહેલા અમૂલના કેટલાક પ્લાન્ટ છે તેનું લોકાર્પણ તેમના દ્વારા કરવામાં આવશે.
જી બિલકુલ,
અહીંયાથી જ ઈ લોકાર્પણ તેમના દ્વારા કરવામાં આવશે. અહીંયાથી કાર્યક્રમ પૂર્ણ કરી અને તે મહેસાણાના તરફ ખાતે જશે ને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેમાં હાજરી આપશે અને ત્યારબાદ નવસારી ખાતે જઈ અને કાકરાપારમાં વિકાસ કાર્યો છે તેની ભેટ લોકોને અર્પણ કરશે અને ત્યાં પણ એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. જી.
આભાર કશ્યપ, વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું. તો ત્યાં હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે. ખેડૂતો, પશુપાલકો એટલે કે સહકાર વિભાગ સાથે જોડાયેલા એક લાખથી વધુ લોકો હાલમાં ત્યાં ઉપસ્થિત છે, તેમની રાહ જોઈને બેઠા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં થોડીક જ વારમાં સ્ટેડિયમનું જે જે સભા સ્થળ છે, એટલે કે જ્યાંથી તેઓ સંબોધન કરવાના છે, ત્યાં પહોંચી જશે.